વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલ એસઆરપી ગ્રુપ નાઇનના સ્ટોર રૂમોમાં અચાનક આગ ફાટી નીકળતા ફાયર લાશ્કરોએ પિસ્તાલીસ મિનિટની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગમાં સ્ટોર રૂમોમાં રાખેલા મટીરીયલ સળગીને રાખ થઈ જતા નુકસાન પહોંચ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. આગ લાગવા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગ ઉપર કાબૂ મેળવ્યા બાદ હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે. વડોદરા શહેરના મકરપુરા એસઆરપી ગ્રુપ નાઇન ખાતે આગનો બનાવ સામે આવ્યો છે. એસઆરપીએફ ગ્રુપ નાઇનના સ્ટોર રૂમમાં આજે સવારે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. સંદેશો મળતા જીઆઈડીસી, ગાજરાવાડી, ટીપી તેર, દાંડિયા બજાર ફાયર સ્ટેશન ખાતેથી ટીમો રવાના કરવામાં આવી હતી. ફાયર લાશ્કરોએ સતત પિસ્તાલીસ મિનિટ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પાણીની જરૂરિયાત વધુ જણાતા છ ટેન્કર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા હતા. આગ વધુ ના પ્રસરે તે માટે આસપાસની જ્વલનશીલ વસ્તુઓ દૂર કરાઈ હતી. ઘટનાની જાણ થતાં મદદનીશ police commissioner Pranav Kataria, fire officer Nikunj Azad, S R P ગ્રુપના અધિકારીઓ, કર્મચારીઓ સ્થળ પર દોડી ગયા હતા. વર્ષો જૂનું બાંધકામ ધરાવતા આ સ્ટોરરૂમમાં લાકડાનું પ્રમાણ વધુ હોય આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ આગના કારણે સ્ટોરરૂમમાં રાખેલા ટેન્ટ, લાકડાની વસ્તુઓ, ગેસના બોટલ, સાધન સામગ્રી સહિતનું મટીરીયલ સળગીને રાખ થઈ જતા નુકસાન પહોંચ્યું છે.